હેલો મિત્રો, તો ફરી એક નવા વિડીયો અને બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. અને આપણે બે દિવસનો બ્રેક આવી ગયો હતો વચમાં, કેમ કે વળ હતી એટલે જે દી બ્લોગ ઉતાર્યો હતો તે દી જ અપલોડ કરી દીધો હતો બપોર પછી. તો કાલે પણ આપણે બ્લોગ ઉતાર્યો હતો, પણ કાલે અપલોડ નથી થયો ના. આજ જે દી ઉતારું છું તે દી હવે કાલે, આવતીકાલે એટલે કે આપણે અઠ્યાવીસ તારીખે અપલોડ થશે. સત્યાવીસ તારીખે અપલોડ નથી કર્યો, બે દી અપલોડ નથી કર્યો વિડીયો, કારણ કે જે દી ઉતાર્યો હતો તે દી જ અપલોડ થઈ ગયો હતો, પાછલા દિવસનો નહોતો અપલોડ થયો. એટલા માટે એવું છે, શેડ્યુલ થોડું વિખાઈ ગયું છે. એટલે આજનો કાલ હવે આજથી આપણે શું કહેવાય રેગ્યુલર બ્લોગ આવશે, તો ચેનલમાં કન્ટિન્યુ રહેજો. નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને જો સવારે નાસ્તો કરવા બેસી જઈએ આપણે. શું છે દહીં? તો આજ અમારે મીંદડી પી ગઈ છે. તો દહીં પપ્પા શું છું દહીંનું?
મીંદડી પી.
દહીં હતી, મીંદડી પી.
રાતે ધોળે
હે
રાતે ધોળે નાખ્યું.
વળી નાખ્યું. એટલે તો વાયરલનું શાક છે, રોટલી છે, શાક છે. આ શું છે? અહીં રીંગણાનું છે. એ મારી મમ્મી દાડીએ જાય એટલે સવારે કરી નાખ્યું છે બપોરે જમવા માટે. અને આપણે કાલથી પરીક્ષા ચાલુ થઈ ગઈ છે, તો એક્ઝામ દેવા જાય તો ના તમને કોલેજ વગેરે બધું બતાવી, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો ફાઇનલી દુકાને આવી ગયા છે, થોડું ઘણું કામ છે. તો લિસ્ટ હું રાખું છું, એક લિસ્ટ આખી, અને લિસ્ટમાં કામ કરવાનું છે. અને જો અમે બેગ પડ્યું છે, આગળ સાડા બાર વાગે જવાનું છે આપણે એક્ઝામ દેવા. અમે જો અમારા અશ્વિનભાઈ કામ કરે, અમારા પાડો અશ્વિનભાઈ જો કામ કરે છે. હવે અહીં પીસી છે. કેમ છે બાકી વોલપેપર જોવો તમે, કઈ ઘટે? કાંઈ ન ઘટે. તો હાલો મળીએ છે આગળ, તમને કોલેજ દેખાડવા તમારી. મિત્રો જો ફાઇનલી પૂગી ગયા છીએ આપણે કોલેજ ને, જો રસ્તામાં છીએ. અમારે હારે અમારા દોસ્તાર છે જો તુષારભાઈ, તમારું ઇન્ટ્રોડક્શન આપો ભાઈ.
એટલે એ બસ મારું નામ તુષાર સાવલિયા ને આપણે રવી છે.
અમારે હારે ભાઈ કોલેજ કરે છે.
ભલે તો ઘડી કેલા રહેવા દે, આપણે હમણાં પછી.
ભાઈ અમારે હારે થોડાક શરમાય છે પહેલી વખતમાં. અમે બે એક હારે કોલેજ કરીએ છીએ અને એક્ઝામ છે એટલે બે હારે જઈએ. આ જયદીપભાઈ હારે નથી, કેમ કે એને કેટી નથી, કેટી વાળા છે કાંઈ સેમ સિક્સ ની હાલે છે. અને જો પાણી પીવી છીએ અમે બે ઊભા રહ્યા છીએ રસ્તામાં. તો હવે આગળ જઈએ છીએ, સાવરકુંડલા પૂગવા આવ્યા છીએ, તો આગળ તમને કોલેજ દેખાડીએ અમારું. મળીએ છીએ આગળ બ્લોગમાં, કન્ટિન્યુ રહેજો. તો આપણે સાંજે આવી ગયા છીએ ઘેરે ને મારી મમ્મી જો અહીં રોટલા કરે. ક્યાં ગયા હતા મમ્મી આજ? અડી ગયા હતા. હું લાવ્યો એક વસ્તુ મમ્મી ખાવાનું. શાક શાક એનું કર્યું ઘીમોડાનું. મને ખબર હતી એટલે જ હું લાવ્યો છું પાક, એક વસ્તુ લાવ્યો. હાલો કેટલી વાર લાગશે?
તો હાલો હું છે ને નોખું પાડવું હો.
હા
તો આપણે લાવ્યા છીએ ભાગ, હું તમને બતાવું આગળ. હાલો જો મારા મમ્મી બનાવે છે સેવ. આમ જોવો તો મમ્મી તો તો હરખા થાય. સેવ બનાવો છો?
હા, બહુ ફાવે ને.
હમ
અમે એટલે મોડું થાય સેવ બનાવી.
સેવ બને છે. જો તેલમાં આ સેવ કેમ બનાવવાની કહો મિત્રો, તેલ નાખવાનું, થોડુંક તેલ આવવા દેવાનું, પછી તેલમાં નાખી દેવાની સેવ, પછી ઘડીક છે ને ઓલી તળવા દેવાની, પછી હું નાખવાનું દૂધ, પછી મોરસ નાખવાના, પછી દૂધ, પાણી, પછી દૂધ, પછી ઘડીક સડવા દેવાનું, પછી થોડું ઘણું પાણી રાખવાનું.
બસ પછી પાણી.
એમ બને છે આ સેવ. ને એકવાર ટેસ્ટ કરજો, કોમેન્ટ કરજો અમારી મમ્મી કેવી બનાવે છે. રેડી? તો હાલો આગળ મળી છે આપણે નાસ્તો લેવાય ખોલીએ. હેલો મિત્રો, તો ફાઇનલી જો આપણે જમવાનું બની ગયું છે ને હું હું જમવાનું છે જો અહીંયા પાણીપુરી લેવા છે. આ જો મમ્મી પાણીપુરી ભાવે તમને?
હા, બહુ ન ભાવે, ઓછું.
મારી મમ્મીએ સેવ બનાવી અને હું લાવ્યો છું પાણીપુરી ને ભેળ. જો પાણીપુરી ને ભેળ ભાવે કે? મારા પપ્પા જો સેવ સાફ કરી ગયા.
હા,
જો આ સેવ ગળી ગળીને, ઘીવડાનું શાક છે, દૂધ છે, રોટલો છે. અને જો તો ફાઇનલી આપણું રેગ્યુલર બ્લોગિંગ સ્ટાર્ટ થઈ ગયું છે. તો સપોર્ટ આપજો, ચેનલને સબસ્ક્રાઈબ ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળું છો જમીન તમને. બ્લોગ સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી નાખજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારા મમ્મી જો વાટે જ હતા, એ કે કઈ વીડિયો ઉતાર લઈને ચાલુ કરી દો. જો લેવા જ મીડા. એક પાણીપુરી ટેસ્ટ કરીને દેખાડું તમને.
પછી પાણી બંધ રાખવું.
મસ્તીની. હા હા, એ મૂકો હવે. હમ મારા પપ્પા જો ટેસ્ટ કરે છે હવે. આમ અંદર એમ ન કરાય, આમ અંદર ભરી લેવાય પપ્પા. હમ સમસ્યા સમસ્યા ભરે. કેવી છે? સારી છે? કેવી છે મમ્મી? હમ સારી છે? તો મળીએ છીએ આગળ તમને વ્લોગમાં. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.